ગારિયાધારના વેળાવદર ગામે ગૌરીશંકર દાદા આશ્રમ દ્વારા તળાવ ઊંડું ઉતારવાની કામગીરી હાથ ધરાઈ રહી છે. આ તળાવ ઊંડું ઉતારવામાં આશ્રમના સ્વયંસેવકો રાત દિવસ કામ કરી રહ્યા છે તે અભિનંદનને પાત્ર છે. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના વેળાવદર ગામની પશ્ચિમ દિશા તરફ આશ્રમ આવેલ છે, જે ગૌરીશંકર દાદાના નામથી જાણીતું છે. ત્યાં આવેલ તળાવ જે પણ ગૌરીશંકર દાદાના નામથી ઓળખાય છે, ત્યાં છેલ્લા પાંચ દિવસથી રાતને દિવસ કામ કરી તળાવના તળ ઊંડા ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને તળાવને આઠથી દસ ફૂટ જેટલું ઊંડું ઊંડું ઉતારવામાં આવ્યું છે, જેનાથી આજુબાજુના વાડી વિસ્તારમાં બોરિંગ અથવા કૂવામાં ચોમાસામાં પાણીની સમસ્યા રહે નહીં. અને આ કામ માટે વેળાવદર ગામના માજી ગૃહપ્રધાન મહેન્દ્રભાઈ ત્રિવેદી, જે હાલ ભાવનગર રહે છે, તે ગૌરીશંકર દાદાના પૌત્ર થાય, તેમના અથાગ પ્રયાસો અને આશ્રમના સ્વયંસેવકો સ્વયંસેવકો દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી.
આપનું નામ?
દેવકુભાઈ ખોડાભાઈ સાણસુર.
જી દેવકુભાઈ, અ, શું કહો છો આ તળાવની ઊંડી ઉતારવાની કામગીરી વિશે?
તળાવ અમારે શિબાવણ પહેલાં હતું, પણ અમારે આ જ્યારે ગૌરીશંકર બાપાના આશ્રમ છે એટલે નામ ગૌરીશંકર બાપાના નામ ઉપરથી ગૌરીશંકર દાદાનું તળાવ ઓળખાય છે. અને મહેન્દ્રભાઈ ત્રિવેદીના ખાસ પ્રયાસથી આ દાદાના જે પૌત્ર છે એણે આમાં ઘણો લાભ લે અને બધા આશ્રમના સેવકો અને દસ ફૂટ ઊંડું કરાવ્યું છે. પાંચ દિવસથી આ કામ શરૂ છે.
જી, આપનું નામ?
મારું નામ પ્રકાશભાઈ પોપટભાઈ પંડ્યા.
અ, જી પ્રકાશભાઈ, આજરોજ આ ગારિયાધારના વેળાવદર ગામે જે શંકર ગૌરીશંકર દાદા આશ્રમ દ્વારા જે આ ક- તળાવ ઊંડું ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે તે વિશે શું કહો છો તમે?
આમ તો અમારું આ ગૌરીશંકર બાપા તળાવ છે ને, આ વેરાઈ ગયું હતું અને ઘણું મોટું તળાવ છે.
હા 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 હા
છેલ્લા પાંચ છ દિવસથી આ તળાવને ઊંડું ઉતારવાની કામગીરી ચાલી રહી છે. અમારા માજી ગૃહપ્રધાન મહેન્દ્રભાઈ ત્રિવેદીના અથાગ પ્રયાસોથી અને ગામના રહેવાસી અને સુરત વસતા ગામના લોકો દ્વારા લોકફાળો ઊભો કરી અને આ તળાવને ઊંડું ઉતારવાની કામગીરી થઈ રહી છે હાલમાં.
હા હા હા
અને આ તળાવની અંદર તળાવને પાંચ છ ફૂટ ઊંડું લેવું અને તળાવના પાળા મજબૂત કરવા એ કામગીરી છેલ્લા પાંચ દિવસથી ચાલી રહી છે. અને આ ગૌરીશંકર બાપા આશ્રમના સ્વયંસેવકો સતત આ ભીષણ ગરમીમાં સતત માથે રહી અને આ કામગીરી કરાવી રહ્યા છે.
જી, આ તળાવ ઊંડું ઉતારવાની આ કામગીરીથી આજુબાજુના ખેડૂતોને કેવો લાભ પાણીનો મળે તે તે વિશે જાણકારી આપો.
અને આ તળાવ ભરાય એટલે આજુબાજુના ખેડૂતોના કૂવામાં, દારમાં લગભગ પાંચથી છઠ્ઠા દિવસે પાણી આવતું હોય છે અને એ પાણી લાંબો ટાઈમ ટકતું હોય છે.
હા હા
એટલે આ તળાવની આ જે કામગીરી થઈ રહી છે ને, એના બહોળા પ્રમાણમાં લાભ ખેડૂતોને મળી શકે છે.
જી, આપનું નામ?
ધનજીભાઈ ખીમસુરિયા.
હા હા, ધનજીભાઈ, આ તમારા ગામમાં જે આ તળાવ ઊંડું ઉતારવાની કામગીરી છેલ્લા પાંચ દિવસથી હાથ ધરવામાં આવી હતી તે વિશે શું કહેશો?
હવે અમારે અહીંયા માનનીય ગૃહપ્રધાન મહેન્દ્રભાઈ ત્રિવેદીના સહયોગથી અને ગૌરીશંકર દાદાના આશ્રમની બાજુમાં જ આ તળાવ આવેલું છે અને એ તળાવ એવી રીતનું છે કે ગામને ગામતળ અને સીમતળ બંનેને યોગ્ય રીતે એ જો પાણી ભરાય તો એ બધાને અનુકૂળ અને ખૂબ લાભદાયક છે.
હા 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 હા
અને એની અંદર ગૌરીશંકર બાપાના આશ્રમના જે સ્વયંસેવકો ભાઈઓ છે એની ખૂબ જ મોટી જહેમત છે. અને અત્યારે આ પાંચ દિવસથી કામ ચાલુ છે. પાંચ દિવસથી કામ ચાલુની અંદર એ લોકો જે સ્વયંસેવકો ભાઈઓ છે, દેવકુભાઈ, મનુભાઈ, મધુભાઈ, શંભુભાઈ, એ બધા એટલી બધી આવા ધોમ ધકતા સેતાલીસ ડિગ્રી તાપની અંદર પણ સતત અહીંયા રહીને આપણા ગૌરીશંકર દાદાના તળાવની બાજુમાં આવેલું છે તળાવ છે, એ તળાવની અંદર કામગીરી કરી રહ્યા છે અને ખૂબ જ અભિનંદનના પાત્ર છે.
જી સાહેબ, આ જે કહેવત છે કે પાણી પહેલાં પાળ બાંધવામાં આવી હતી તેવું જ થઈ રહ્યું છે, ત્યારે આ ખૂબ સરસ કાર્ય થઈ રહ્યું છે. તો આ આ જે પાણી જે ભરાવ થાય, જે ઊંડું ઉતારવામાં આવે છે તે વિશે આજુબાજુના ખેડૂતોને કેવો લાભ મળશે તે વિશે જણાવો.
આ તળાવ પાણીથી ભરાઈ રહે એટલે અડખે પડખેના ખેતર અને જે ખાલી પડેલા બોર છે એમાં પાંચ દિવસમાં જ પાણીનો સ્ત્રોત ઊભા થઈ જાય અને ગામને પણ આનો લાભ મળશે ગામતળમાં તે કે જે ગામતળમાં
ફાયદારૂપ થાય.
ફાયદારૂપ થાય.